કેવા નાના નાના બસા હાથી આંકો છો લે, એને તો એટલી ફિટ કરીએ, કારણ કે તડકો ન લાગે ને, કારણ કે આ તો તડકો નીકળી જાય એટલે આ તો પછી ગરમી થાય. ભાઈ આમ તો જાવ એને ભીનું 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 કરી નાખ્યું. હા રિયા ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું, બધાને જય માતાજી, જય શ્રી રામ. ને અત્યારમાં આવી જશે આપણે ચા પીવા. તો સન રવે કે આપણા હાથમાં જ છે, તો ચા પી લઈએ અત્યારમાં, તો પછી બધી વાત કરીએ. આ પાણી પીને આવી જશે હવે નાસ્તા કરવા. અને છોકરા તો અહીંયા સકલ્યું બસા પકડે છે છોકરા.
એ તારું આ છે.
કેવા રંબાડે જો, આંકો જો, આંકો બે ભાઈ
હાલો, અમારો બસા છે. લાઈ.
કેવા નાના નાના બસા જો.
મારા ખોળામાં બે હતો.
અહીંયા જ માળો હે આ ખોખામાંથી, તો એમાં સકલી બસા ઈંડા મેકા તો અત્યારે બસા થઈ જાય ઉડે એવા, એટલે અત્યારે છોકરા રંબાડવા હાટું પકડે. તો હાલો હવે જમી લઈ. હાલો દોસ્તો, આપણે જમી કરીને આવી ગયા છીએ હાથી આંકવા. જો તો ટ્રેક્ટર ઊભું હતી, ઓલા બે ભાઈ ને આવ્યા. તો આ બધી સિનેમેટિક શોટ જોવો, કારણ કે બે ભાઈ આવી છે ત્યાં સુધી તો નહીં જ ચાલુ થાય, ત્યાં સુધી સિનેમેટિક શોટ જોવો બધા. હાલો દોસ્તો, આપણે ટેક્સીનો ડ્રાઈવર આવી ગયા તો
હાલ હાલ હાલ, બેલી પકડ હાલ.
લે, એને તો એટલી બધી ઉતાવળ આવી ગઈ પેલી પકડવાની. તો ટેક્સીનો ડ્રાઈવર આવી ગયા, તો રાખવા મળીએ આપણે. ફોન મૂકી ઘેરે, કારણ કે લોડ એવો છોકરાનો હોય ને તે બરોબર બે રીતે ખિસ્સા ઉપર જ આવે છે ને ઉપલા ખિસ્સામાં આપણે કાંઈ ફોન ફાવતો નહીં, એટલે ફોન ઘેરે મેકવો પડે. હાલો દોસ્તો, એક ખેતર હકાઈ ગયું છે ને એક આપણો દાઢો તોડ નાખ્યો, એટલે દાઢો એટલે કાંગીસો તોડ નાખ્યો છે ને અત્યારે જો ફિટ કરે છે બીજો કાંગીસો. તો તૂટી ગયો તો બીજો કાંગીસો ફિટ કરે, સાંયે લાવીને ફિટ કરીએ, કારણ કે તડકો ન લાગે ને, કારણ કે આ તો તડકો નીકળી જાય એટલે આ તો પછી ગરમી થાય. ભાઈ અમારે જો ક્યાં ઊભા જો, કઈ ઘટે.
તો એક ખેતર કરી દો, બીજા ખેતરમાં અત્યારે ચાલુ કરવાનું ને એને કે હરગવાન વાળા ખેતરમાં ચાલુ કરવાનું ને બેવડવાનું, કારણ કે બેવડે ખડ ઓછું થઈ જાય ને આટલું. તો હાલો બેવડવા મળીએ. દોસ્તો, સા પાણી પી લીધા છે ને હવે પાછા ભાજી છીએ હાંકવા. તો ગોઠવા જાય તો મળીએ ભાગ હાંકવા, કારણ કે સા પાણી પી લીધા ને હાંકવા મળીએ. તો હાલો દોસ્તો, મેં હાથી હાંકતા ને તો વરસાદ આવી ગયો ફૂલે ફૂલ, અને જવો જાવ એને ભીનું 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 કરી નાખ્યું, ટ્રેક્ટર બેક્ટર બધું એવું છોડ નાખ્યું અને હાથી હાલી ગયું હોય ને બધું કામ થઈ ગયું. હવે તમથી ટ્રેક્ટર મેકો જવાનું જ હતું ને હાથી બધા છોડવાના જ હતા, એટલે અમે વરસાદ આવી ગયો એટલે બધું છૂટી ગયું ને પાછો તડકો કેવો ગજબનો કાઢી ગયો ને અત્યારે બપોર થઈ ગયા છે. તો હવે જમી લઈ, કારણ કે તે વરસાદ આવી ગયો છે, ખેતરમાં કાંઈ ગડાય એવું છે નહીં. આજે અહીંયા તો મોટર ચાલુ કરી એટલે અહીંયા તો બધે વધારે ભીનું છે, પણ આમ છે કે આમ હલે એવું નહીં, મતલબમાં ખેતરમાં એવો વરસાદ આવી ગયો છે, નેવા પડી ગયા છે. તો બપોર થઈ ગયા, તો હવે જમી લઈ. તો હાલો બધા જમવા.
તું આજ કેવું પેન્ટ પહેરીને આવ્યો છો?
તો હાલો દોસ્તો, અત્યારે જ્યાં અમે નિશાળે નિશાળે જઈને એ છે, કારણ કે પદુને હે કે આ પદુ હે, પદુ હું છું એવું છું નિશાળે કેમ થઈ ગયું?
બે હજુ.
દોસ્તો, અમે બહુ વર્ષે આવી ગયા છીએ કોળિયું કાઢવા, અને તેણે ભાઈ કોળિયું કાઢી છે. એમાં જીયાભાઈ જોવા ઠેલી ઠેલવે તો જીયાભાઈ
જો વરસાદ આવશે.
ક્યાં જો વાદળ તો જોવો, શું ગજબનું વાદળ છે ને, એકવાર આવી જાય ને તો ભૂકા કાઢ નાખે. ત્યાં ભાઈ કોળિયું કાઢવાની મજા આવે કે એને કોળિયું કાઢવાની મજા આવે, મને મજા નહીં આવતી. એટલે કેવો મસ્તીનું લોકેશન, કેવું મસ્તીનું રિઝલ્ટ આવે, જો તો ખરા રિઝલ્ટ. પહેલી વાર એટલું રિઝલ્ટ જોયું મેં એ મારા ફોનમાં પાછું. તમે ત્રણે ભાઈ કાઢી હતી કોળિયું, તો કાઢવા મળી કોળિયું. જયસુખભાઈ છે કે તે ઓલા હેઠે હે, જો હાલો હવે કોળિયું વીણતો વીણતો, અને અમે આવ્યા છીએ તો બે બે આ હેઠે છીએ, તો કાઢવા મળી કોળિયું. વરસાદ ન આવે પહેલાં કાઢ નાખીએ. તો વાળું કરવા, કારણ કે વાળું તેમ થઈ ગયો, કારણ કે મોડા મોડા સુધી નેતા તો મારા બાયરને રાંધ નાખ્યું. ચાલો જમવા, દાળ ઢોકળી બનાવે ને આ શાક એનું ગાંઠિયા છે, બીજું શું છે બીજું કોમેન્ટ કરી દેજો. અને રોટલો છે ને બધા હારવાર જમવા બેસી ગયા છીએ, તો જમી લઈએ હવે. પછી હજી વિડીયો ચડાવવા તો ધારે જવાનું બાકી છે, કારણ કે આજ તો મોડે સુધી નતા એટલે આજ તો રાતે બીકી લાગશે, તો એથી વિડીયો ચડાવવા તો આપણે ધારે જવું જ હતું. તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો દોસ્તો, કોળી ભેગું કરતા હતા નથી ડાયરેક્ટ વીએ જાય ને વાદળ તમે જોઈ તો કેવું છે. વરસાદ તો કંઈ આવ્યો નહીં, પણ વાદળો એમ વરસાદ અત્યારે હું આવી ગયો છું ધારમાંથી, આવો અંધારું થઈ ગયું હતું, કારણ કે ધારમાંથી વિડીયો ચડાવવા માટે આવવું પડે, કારણ કે તો આજનો વિડીયો કેવો લાગ્યો એમ કોમેન્ટ કરી દેજો, અને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ પાછા નવા vlog સાથે, તબ તક બાય બાય.